તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આપનું આજના તાજા નવા હવામાન સમાચારમાં. વાત કરવાની છે તો ગુજરાત રાજ્ય ઉપર બનેલી અત્યારે હાલ સિસ્ટમો જે છે તે કેટલી જોર કરી રહી છે તેના વિશે વાત કરીશું, કારણ કે આજથી જે છે તે હવામાન સમાચાર બદલાઈ ગયા છે. ગુજરાત રાજ્યમાં આજે હવામાન કેવું જોવા મળવાનું છે, ગુજરાત ઉપર કોઈ મોટી સિસ્ટમ અત્યારે એક્ટિવેટ છે કે નહીં, એ બધી જ માહિતી આપવાની છે તમને આજના આ તાજા વિડીયોની અંદર. અને જે હા મિત્રો, ગઈકાલે જે આગાહી આપવામાં આવી હતી વરાપને લઈને તે આજે બદલાઈ ચૂકી છે. વરાપના હમણાં કોઈ એંધાણ દેખાતા નથી, એટલે કે મિત્રો જે ગરમી નીકળવાની હતી, વરસાદનો એક વિરામ આવવાનો હતો, તેની અંદર મોટો બદલાવ આવી રહ્યો છે. કારણ કે જોઈ લ્યો તો ગુજરાત રાજ્ય ઉપર એક અત્યારે મોટી સિસ્ટમ જે છે તે આગળ વધી છે, તો પાછળથી પણ એક મોટી સિસ્ટમ જે છે તે આ રીતની લગાતાર ગુજરાત રાજ્ય તરફ આગળ વધી રહી છે બંગાળની ખાડી તરફથી. આ બધી સિસ્ટમો બનવાને કારણે મિત્રો આજે વહેલી સવારથી જ આગાહીમાં મોટો બદલાવ આવ્યો છે. ગુજરાત ઉપર આગામી અઢાર કલાક હવામાન અતિ ભારે રહેવાના એંધાણ છે, જેમાં ખાસ કરીને મિત્રો સત્તર જુલાઈ બપોરના વચ્ચેથી શરૂ કરીને અઢાર જુલાઈ રાત્રિ સુધી વરસાદ તૂટી પડવાનો છે, તબાહી મચાવવાનો છે તેવું લાગી રહ્યું છે. તેની વચ્ચે કયા કયા ભાગોને આની અસર થશે તે જાણીશું, કારણ કે જોઈ લ્યો તો મિત્રો આજે મોટો વાદળોનો ગુચ્છો છે મિત્રો આ લગાતાર ગુજરાત રાજ્ય તરફ પ્રમાણ કરી રહ્યો છે અને આ વાદળો એકાએક જે ગુજરાત તરફ તૂટી રહ્યા છે. આ વાદળોની સિસ્ટમો જે છે તે ગુજરાતના ભાગોને ધમરોળશે અને તેને કારણે આગામી ચોવીસ કલાક માટે ગુજરાતમાં વરાપ નીકળશે નહીં. કારણ કે મિત્રો વરાપની આગાહી તો કરવામાં આવી હતી, પરંતુ ગુજરાત રાજ્ય ઉપર અત્યારે એક મોટી સિસ્ટમ આવી ગઈ છે. ખાસ કરીને તો મિત્રો ઉપર પાકિસ્તાનના વિસ્તારોમાં જે સિસ્ટમ હતી તે અત્યારે નીચે આવી ગઈ છે અને રાજસ્થાનના ભાગેથી મિત્રો લગાતાર ગુજરાત તરફ આગળ વધી રહી છે. તો બીજી તરફ એક મોટી સિસ્ટમ જે છે તે નીચેથી પણ મહારાષ્ટ્રના વિસ્તારોથી ગુજરાત તરફ ઉપર આગળ વધી રહી છે, જેને જોતા એવું લાગી રહ્યું છે કે ગુજરાતમાં જે મિત્રો આગાહી કરવામાં આવી હતી કે તારીખ સત્તર થી લઈને તારીખ પચીસ વચ્ચે વરસાદનો બ્રેક રહેશે, વરાપ રહેશે, તે મિત્રો હવે રહેશે નહીં તેવું લાગી રહ્યું છે. વરાપની અંદર જે છે તે ઘટાડો થઈ શકે. તો ચાલો મિત્રો આ બધી વાત જ આપણે વિસ્તારથી જાણવાની છે. વિડીયોની શરૂઆત કરીશું. સૌથી પહેલા તમને જણાવું કે કયા કયા મુખ્ય ટોપિક ઉપર કયા કયા મુદ્દાઓ વિશે આપણે વાત કરવાની છે. સૌથી પહેલા તો મિત્રો આ સમાચારની અંદર મારે તમને એક માહિતી આપવાની છે. તો ગુજરાત રાજ્યના ભાગ ઉપર એક ત્યારે એક મોટી જે સિસ્ટમ જોવા મળી રહી છે, આ સિસ્ટમ કેવી દેખાઈ રહી છે તેના વિશે મારે તમને વાત કરવાની છે. બીજા નંબર ઉપર મારે તમને જણાવવાનું છે કે આગામી પાંચ થી છ દિવસનું ગુજરાત રાજ્યનું જે છે તે મિત્રો હવામાન કેવું જોવા મળશે, કારણ કે જે સિસ્ટમો બની રહી છે તેને લઈને વરાપ નીકળશે કે નહીં અને ગરમી નીકળશે કે નહીં તેના વાત કરીશું. વરસાદનો વિરામ રહેવાનો છે કે નહીં તે માહિતી પણ તમને આપવામાં આવશે. અને ત્યાર પછી ત્રીજા નંબર ઉપર હું તમને જણાવીશ, એકો એક ગામનું નામ લઈને મિત્રો જણાવીશ કે ગુજરાત રાજ્યના આજે કયા કયા વિસ્તારોમાં, કયા કયા શહેરોમાં અને કયા કયા ગામડાઓની અંદર જે છે તે વરસાદ નોંધાવાનો છે અને શું જણાવી રહ્યું છે હવામાન વિભાગ. આ બધી માહિતી જાણીએ, શરૂઆત કરીએ. સૌથી પહેલા મિત્રો સિસ્ટમોના આધારે તમને સમજાવું કે ગુજરાત રાજ્યમાં સોળ જુલાઈના રોજ એવી આગાહી કરવામાં આવી હતી કે ગુજરાત ઉપર સત્તરથી પચીસ તારીખ કોઈ વરસાદ જોવા નહીં મળે, વરસાદનો એક વિરામ રહેશે. અને ગઈકાલે મેં પોતે મિત્રો તમને એવું જણાવ્યું હતું કે વરસાદનો એક વિરામ સત્તર તારીખથી આવવાનો છે, પરંતુ અત્યારે તમે જોઈ લો ગઈકાલે આજે આ સિસ્ટમ અત્યારે તમે જોઈ રહ્યા છો આ ગુજરાતના ઉપરના ભાગમાં રાજસ્થાન બાજુ અને નીચે આ મહારાષ્ટ્રની સિસ્ટમ જોઈ રહ્યા છો. આ બંને સિસ્ટમ ગઈકાલે એક્ટિવ ન હતી, માત્ર ને માત્ર આ બંગાળની ખાડીવાળી સિસ્ટમ જ એક્ટિવ હતી. આ એક પણ નીચે અને ઉપરની સિસ્ટમ એક્ટિવ ન હતી. એટલે કે જે આ ઉપરનો વિસ્તાર છે રાજસ્થાનનો એકદમ કોરો અને સૂકો હતો, નીચે મહારાષ્ટ્ર લાગુના વિસ્તારોમાં પણ કોઈ સિસ્ટમ બનેલ ન હતી. તેને કારણે મિત્રો ગઈકાલે એવી આગાહી આપી દેવામાં આવી હતી કે ગુજરાત રાજ્ય ઉપર હાલ હમણાં કોઈ મોટી વરસાદની આગાહી રહેશે નહીં. પરંતુ આજે વહેલી સવારથી જે છે તે મિત્રો આગાહીમાં મોટો પલટો આવી ગયો છે. આ સિસ્ટમ ક્યાંથી આગળ વધી તે ખબર નહીં, પરંતુ મિત્રો અચાનક અચાનક જ મિત્રો તમે જોઈ શકો અત્યારે આ મોટી સિસ્ટમ જે છે ત્યાં મહારાષ્ટ્રના ભાગો અને રાજસ્થાનના ભાગો તરફ અત્યારે હાલ આવી ગઈ છે. અને ઉપર જે મિત્રો આ રાજસ્થાનના ભાગેથી સિસ્ટમ આવી રહી છે તે ગુજરાત રાજ્યને અતિ ભારે નુકસાન દેખાડતી પણ જોવા મળી રહી છે, જેને લઈને જોઈ લો આ સિસ્ટમ જે છે તે સીધી જ મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, ડુંગરપુર, ઉદયપુર, આબુ અંબાજી, બનાસકાંઠા આ ભાગોની અંદર એન્ટ્રી લઈ રહી છે અને તેનો ઘેરાવો એટલો બધો દેખાઈ રહ્યો છે કે મિત્રો અડધા ગુજરાતની અંદર વરસાદ લઈને આવી શકે. જોઈ લો મિત્રો, સિસ્ટમ માત્ર આટલી છે પરંતુ તેનો ઘેરાવો જોવા જશો તો મિત્રો ઘેરાવો જોઈ લો તો આટલો મિત્રો મોટી રેન્જમાં બની રહ્યો છે, જ્યાં દક્ષિણ ગુજરાત સુધી તેનો વરસાદ દેખાઈ રહ્યો છે. અને દક્ષિણમાંથી પણ મિત્રો એક મોટી સિસ્ટમ જે છે તે આગળ વધી રહી છે, જે પણ મિત્રો અહીંયા તમે જોઈ શકો તો ખાસ કરીને દક્ષિણીય ભાગોમાંથી જે સિસ્ટમ આગળ વધી રહી છે તે કઈ રીતની છે તે પણ તમને જણાવી દઈએ તો જોઈ શકો મિત્રો અહીંયા જે મહારાષ્ટ્રના ભાગો અને સૌરાષ્ટ્રના ભાગોની અંદર કેટલીક સિસ્ટમો જે છે તે બની રહી છે. આ બંને સિસ્ટમોના એંધાણ જે છે તે ખૂબ નવાજૂની કરશે તેવું લાગી રહ્યું છે અને એને કારણે જોઈ લો મિત્રો ખાસ કરીને અત્યારે હાલ સૌરાષ્ટ્રના જુનાગઢ, અમરેલી અને ભાવનગરમાં એ સિસ્ટમ દેખાઈ રહી છે. અને એક ત્રીજી સિસ્ટમ નીચે જુઓ તો સુરત, વલસાડ, નવસારી, આહવા, ડાંગ અને ભરૂચ લાગુના વિસ્તારોમાં મહારાષ્ટ્રની આગળ વધી રહી છે. આ બધી સિસ્ટમો બનવાને કારણે આજે એટલે કે સત્તર તારીખના બપોર વચ્ચેથી લઈને અઢાર તારીખના સાંજ સુધી ગુજરાત રાજ્ય ઉપર વરસાદ ભૂક્કા કાઢશે, જેને જોતા એવું લાગી રહ્યું છે કે મિત્રો જે વરાપ નીકળવાની હતી તારીખ સત્તર થી લઈને પચીસ વચ્ચે તે હવે ઓગણીસ થી પચીસ થઈ શકે, કારણ કે સત્તર અને અઢારના રોજ વરસાદ પડી શકે, કારણ કે સિસ્ટમો અત્યારે હાલ એક્ટિવેટ થઈ ગઈ છે. અને ત્યાર પછી મિત્રો જો આ બંગાળની ખાડીની સિસ્ટમ જો વધારે આગળ વધશે તો વરાપ પચીસ તારીખ પહેલા પૂરી થઈ શકે અને બાવીસ ત્રેવીસ વરસાદ શરૂ થઈ શકે, પરંતુ તેના વિશે આવનારા વિડીયોમાં વાત કરીશું. હાલ અત્યારે આજની વાત કરીએ હવે કે સત્તર અને અઢાર તારીખ દરમિયાન ગુજરાત રાજ્યમાં કયા કયા ભાગોમાં કેટલો વરસાદ નોંધાવાનો છે, શું જણાવી રહ્યું છે ગુજરાત રાજ્યનું તાપમાન અને વાદળો કેટલી ગતિવિધિઓના આગળ વધી રહ્યા છે તેને આધારે જાણીએ કે ગુજરાત રાજ્ય ઉપર હાલ આજે કેટલો વરસાદ જોવા મળશે સત્તર અને અઢાર તારીખની વચ્ચે. તો મિત્રો તમે જોઈ શકો સ્ક્રીન ઉપર કે સત્તર અને અઢાર તારીખના રોજ ઓલ ઓવર ગુજરાત રાજ્ય ઉપર તમે જોશો તો વાદળોના આટલા ખતરનાક ઝુંડ જે છે તે આગળ વધી રહ્યા છે, જેને જોતા એવું લાગી રહ્યું છે કે આ બંને દિવસ દરમિયાન ગુજરાત રાજ્ય ઉપર તબાહી મચાવશે વરસાદ. તો ચાલો મિત્રો એક પછી એક બધા જ વિસ્તારો વિશે વાત કરીએ. સૌથી પહેલા સૌરાષ્ટ્ર વિશે તમને માહિતી આપી દઈએ તો સૌરાષ્ટ્ર ઉપર એક મોટી સિસ્ટમ એક્ટિવેટ છે. તમને ફરી એકવાર મિત્રો મારે એ સિસ્ટમ દેખાડવી છે, અહીંયા નજર કરી લઈએ તો ખાસ તમે જોઈ શકો કે સૌરાષ્ટ્રના જે નીચેના ભાગો છે મિત્રો, જોઈ લો, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર અને જુનાગઢ, આ ભાગોની અંદર તીવ્ર વાદળીય સિસ્ટમો, તીવ્ર વાદળીય ગતિવિધિઓ જે છે તે આગળ વધી રહી છે. અને બીજા નંબર ઉપર અહીંયા સિસ્ટમો પણ છે. જુઓ મિત્રો, આ જે મોટી સિસ્ટમ અહીંયા ઘેરાવો લઈ રહી છે, ખાસ કરીને ચારો દિશા તરફથી તમે જોશો તો ખ્યાલ આવશે અમરેલી, બનાસ અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને જુનાગઢ. આ સિસ્ટમને કારણે સૌરાષ્ટ્રની અંદર ભારે વરસાદનો આગાહી જે છે તે આ ચાર જિલ્લાઓમાં રહેવાની છે. કયા કયા જિલ્લાઓમાં કેટલો વરસાદ જોવા મળી જવાનો છે જાણીએ તો જોઈ લો મિત્રો, ભાવનગર જિલ્લાની અંદર ખાસ કરીને આજે નવા જૂનીના એંધાણ, જ્યાં વલભીપુર, શિહોર, પાલીતાણા, ગારિયાધાર, ભાવનગર, અલંગ, બુધેલના વિસ્તારોથી લઈને નીચે આવીએ તો ઘોઘા બંદર, તળાજા પંથક અને મહુવા લાગુના વિસ્તારોની અંદર ભાવનગર જિલ્લામાં આગામી અડતાલીસ કલાક બે દિવસ ભારેથી અતિ ભારે વરસાદનું જોર દેખાઈ રહ્યું છે. તો મિત્રો બોટાદ જિલ્લામાં પણ ભારેથી અતિ ભારે વરસાદ ગાજવીજ સાથેના તૂટી શકે, જ્યાં ધંધુકા, રાણપુર, બોટાદ, ગઢડાથી લઈને મિત્રો નીચે આવીએ તો ખાસ કરીને માંડવા અને સાળંગપુર લાગુના વિસ્તારોમાં પણ ભારે વરસાદ જોવા મળશે. ટૂંકમાં મિત્રો ચારથી પાંચ જિલ્લામાં સૌરાષ્ટ્રમાં અતિ ભારે વરસાદ રહેશે, જે છે ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ અને પોરબંદર સુધી તેની અસરો જોવા મળી શકે. અમરેલી જિલ્લાના કયા કયા તાલુકામાં વરસાદની આગાહી દેખાઈ રહી છે તો જોઈ લઈએ. જોઈ લો મિત્રો, અમરેલી તાલુકાની અંદર આજે અમરેલી જિલ્લાની અંદર આજે તાલુકાઓ જાણીએ તો લાઠીથી લઈને ઢસા, ચિત્તલ, બાબરા, દેરડી, કુંકાવાવ, વાડિયા, અમરેલી, જાત્રોડા, દેવરાજિયા, લુંઘાણિયાથી લઈને નીચે આવીએ તો વાઘાણિયાના વિસ્તારોથી લઈને નીચે છાલાળા, બગસરા, ધારી, સાવરકુંડલા, જીરા, દુધાળાથી લઈને ત્યાંથી પણ મિત્રો નીચે આવે તો જોઈ લો ખાંભા લાગુના વિસ્તારોથી લઈને રાજુલા, લીલિયા, પીપળવાવ, આ બધા જ વિસ્તારો કે જે મિત્રો અમરેલી જિલ્લાના ઝોનલમાં આવે છે. તો અમરેલી જિલ્લામાં ચારો દિશા તરફથી જે છે તે એક અતિ ભારે સાયક્લોનિક, એન્ટી સાયક્લોનિક સિસ્ટમ મહારાષ્ટ્રના ભાગોથી આગળ વધવાને કારણે અમરેલી જિલ્લામાં આજે ભારેથી અતિ ભારે વરસાદના એંધાણ દેખાઈ રહ્યા છે. આગળ વાત કરીએ મિત્રો ખાસ કરીને જુનાગઢ જિલ્લાને લઈને તો જુનાગઢમાં પણ માણાવદર, મુલિયાસાથી લઈને જે મેંદરડાના વિસ્તાર છે, કેશોદના વિસ્તાર છે, તેની સાથે વિસાવદર, સાસણગીરના જંગલો, તાલાળાના જંગલોથી લઈને મિત્રો નીચે છેક ગીર સોમનાથ જિલ્લામાં ઉના લાગુના વિસ્તારોથી લઈને વેરાવળ, ટીમરી, ગાડુ, જામ, વંથાળીના વિસ્તારો અને જે આસપાસના મિત્રો જે તુલસીશ્યામ લાગુના વિસ્તારો છે ત્યાં પણ વરસાદ છોતરા કાઢશે તેવું લાગી રહ્યું છે. સૌરાષ્ટ્રના જે બાકીના જિલ્લાઓ અને તાલુકાઓ છે ત્યાં મધ્યમથી હળવા વરસાદની આગાહી, જ્યાં રાજકોટ જિલ્લામાં આવેલા મિત્રો જુદા જુદા વિસ્તારો જેમ કે સરદાર, વિછિયાના વિસ્તારોથી લઈને જેતપુર, ઉપલેટા, ગોંડલ, ધોરાજી, અહીંયા આવીએ તો પોરબંદરમાં પણ મિત્રો ભાણવડ, શિશલીના વિસ્તારો, દ્વારકામાં પણ ખંભાળિયાથી લઈને જામદેવડિયા, સલાયા, ઓખા, જામનગર જિલ્લો, મોરબી જિલ્લો, સુરેન્દ્રનગર, આ બધા જિલ્લાઓમાં મધ્યમથી હળવા વરસાદની આગાહી છે. બાકી જેમાં અતિ ભારે વરસાદ છે, જે મિત્રો આ વિડીયોમાં શરૂઆતમાં પણ તમને જણાવ્યું, સિસ્ટમોની એક્ટિવિટીને કારણે અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને જુનાગઢમાં વધારે જોર રહેશે. બાકીના સૌરાષ્ટ્રના જિલ્લામાં મધ્યમથી હળવા છૂટાછવાયા ઝાપટા પડી શકે. સેમ ટુ સેમ મિત્રો દક્ષિણ ગુજરાતમાં પણ એવી જ પરિસ્થિતિ જોવા મળી રહી છે, જે ખાસ મહારાષ્ટ્રની સિસ્ટમ હાલ અત્યારે એક્ટિવેટ થઈ છે. એ સિસ્ટમને કારણે દક્ષિણ ગુજરાતમાં સુરત, વલસાડ અને નવસારી જિલ્લામાં અને આહવા અને ડાંગમાં અતિ ભારે વરસાદની આગાહી છે, ચેતવણી છે. જ્યારે બાકીના જે દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે જેમ કે ઉપરના વિસ્તારો જેમ કે મિત્રો ભરૂચના વિસ્તારોથી લઈને કોસંબા, બારડોલી, વ્યારા, ઉપર જઈએ તો રાજપીપળા, ઉમરપાડા, ડેડિયાપાડા, વડોદરા, અંકલેશ્વર, ખંભાત, આણંદ, બોડેલી, છોટાઉદેપુર આ વિસ્તારોની અંદર મધ્યમથી હળવા વરસાદો બની શકે. જ્યારે સુરત, નવસારી, બારડોલીની અંદર અને નીચે આહવા, ડાંગ અને નવસારી, વલસાડની અંદર એક મોટી સાયક્લોનિક સિસ્ટમ મહારાષ્ટ્રના ભાગેથી મિત્રો આવી રહેશે, આગળ વધી રહેશે, જેને કારણે ત્યાં મિત્રો ભારેથી અતિભારે વરસાદની આગાહી રહેશે. ત્યાંથી આગળ વધીને મિત્રો હવે મધ્ય ગુજરાત વિશે એલર્ટ આપી દઈએ તો મધ્ય ગુજરાતના પટ્ટામાં જે છે તે ખાસ કરીને એક મોટી સિસ્ટમોનો ઘેરાવો બની રહ્યો છે. ઉત્તર ગુજરાતથી રાજસ્થાનથી જે સિસ્ટમ આગળ વધી રહી છે તેનો ઘેરાવો મધ્ય ગુજરાતમાં પડી રહ્યો છે, જેને કારણે આજે અમદાવાદ, વિરમગામ, ગાંધીનગર, ધોળકા, નડિયાદના વિસ્તારોથી લઈને કપડવંજ, લુણાવાડા, બાલાસિનોર, ગોધરા, ડાકોરના વિસ્તાર અને નીચે જે મિત્રો વિસ્તારો છે મહીસાગર, ખેડા, આ બધા જ વિસ્તારોમાં તેની અસર ભારે થવાની છે. સેમ ટુ સેમ મિત્રો ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં તો એક અતિ ભયંકર સિસ્ટમોના એંધાણ છે, કારણ કે ઉત્તર ગુજરાતમાં તો પ્રોપર સિસ્ટમનો વરસાદ જોવા મળશે. જોઈ લો મિત્રો આ ઉત્તર ગુજરાતના ભાગોમાં કઈ રીતના વાદળો જે છે તે અત્યારે જોવા મળી રહ્યા છે અને વાદળોની સિસ્ટમો જોઈ લો તો જુઓ મિત્રો અહીંયા તમને દેખાશે કે ખાસ કરીને ઉત્તરીય ગુજરાતમાં તો રીતસરનો કાળ છપાય તેવી વરસાદી સિસ્ટમ એક્ટિવેટ થયેલી છે, જેને લઈને અહીંયા મિત્રો આ સિસ્ટમોને આધારે જોઈએ તો મહેસાણા જિલ્લો, સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ અને અરવલ્લી જિલ્લામાં આવતા તમામ વિસ્તારો જેમ કે પાલનપુર વિસ્તારો, ખેડબ્રહ્મા, પ્રાંતિજ, મોડાસા, હિંમતનગર, આ બાજુ જોઈએ તો મોઢેરા, પાટણના વિસ્તારો, રાધનપુર, સાંતલપુર, દિયોદર, થરાદ, ભાટસણ, સુઈગામ, ડીસા પંથક, આ બધા જ વિસ્તારો કે જે ઉત્તરીય ગુજરાતના ઝોનલમાં આવે છે ત્યાંથી એક મોટી સિસ્ટમનો ઘેરાવો જે છે તે અંકલેશ્વર ઉપર રાજસ્થાનના જોધપુર લાગુના વિસ્તારોથી આગળ વધી રહ્યો છે. અને આજે મિત્રો સિસ્ટમ ઉપરથી પણ પસાર થઈ રહી છે અને નીચેથી તે કેટલા દિવસ ચાલે તેના કોઈ એંધાણ નથી, કારણ કે એકથી બે દિવસ ચાલે તેવી મિત્રો આગાહી છે, જેને લઈને મિત્રો ઓગણીસ તારીખથી વરાપ નીકળશે તેવું લાગી રહ્યું છે. છતાં પણ આગાહીમાં જો કોઈ મોટો પલટાવ, જો કોઈ નવો બદલાવ આવશે તો ચોક્કસ મિત્રો આ ચેનલના માધ્યમથી તમને જણાવીશું. તો મિત્રો જો તમે આ ચેનલને સબસ્ક્રાઇબ કરીને ના રાખી હોય તો અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે આ ચેનલના માધ્યમથી તમને જ્યારે જ્યારે કોઈ પણ સિસ્ટમોના બદલાવ આવશે, કોઈ પણ આગાહીમાં બદલાવ આવશે તો તમને જાણવા મળી જશે. હાલ મિત્રો આજ માટે આટલું જ રાખીએ છીએ. વિડીયો તમે કયા ગામથી જોયેલો છે જરૂર કોમેન્ટમાં લખીને જણાવી દેજો. આપણે મિત્રો આવતીકાલે ફરી એકવાર મળીશું એક નવા હવામાન સમાચારમાં, ત્યારે વરાપ વિશે વિગતમાં માહિતી આપીશું. હાલ આજ માટે આટલું જ રાખીએ છીએ, ફરી એકવાર મળીશું, ત્યાં સુધી ધન્યવાદ, જય માતાજી.